આગળ વાત કરીએ, ધ્રાંગધ્રા એસટી ડેપો અધિકારીની ગંભીર બેદરકારી સામે આવી. ધ્રાંગધ્રા એસટી ડેપો પર અધિકારીની ગંભીર બેદરકારી જોવા મળી. ધ્રાંગધ્રા એસટી ડેપો પર અધિકારીની ગંભીર બેદરકારી. અહીં ધ્રાંગધ્રા એસટી ડેપો પર જે રીતે અધિકારીએ બેદરકારી દાખવી છે. ધ્રાંગધ્રા અમદાવાદ રૂટની બસ સમયસર ન આવતા મુસાફરોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. બુકિંગ કરાવેલ મુસાફરો અને વિદ્યાર્થીઓ પણ અહીં રજડી પડ્યા. તો અધિકારીની બેદરકારીને કારણે મુસાફરો હેરાન પરેશાન થયા. ધ્રાંગધ્રા એસટી ડેપો પર આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. ધ્રાંગધ્રા અમદાવાદ રૂટની બસ સમયસર ન આવતા મુસાફરો અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા. જેમણે બુકિંગ કરાવેલું હતું તે મુસાફરો અને વિદ્યાર્થીઓ પણ રજડી પડ્યા. ડેપો મેનેજરે ફોન રિસીવ ન કરતા મુસાફરોની અંદર રોષ.
ધ્રાંગધ્રા અમદાવાદની બસ પોણા છની છે, હજી આવી નથી અને લેટ થઈ ગઈ છે. અમારે એક્ઝામ છે, અમે એક્ઝામ સેન્ટરે પાંચ મિનિટ મોડું થાય કે એક મિનિટ લેટ થાય તો બી અમને અંદર જવા દેતા નથી કે અમને આગળ આવવા દેતા નથી. હજી બસ આવી નથી, અમારે કરવું શું? કરવા છતાં પણ હજી આવે આવે એવા વાયદા આપે છે. બરોબર, રિઝર્વેશન કરેલું છે. રિઝર્વેશન કરવાનો મતલબ શું છે? રિઝર્વેશન કર્યું હશે એનો કંઈ હશે તો.